સુરતમાં પિડલરોને વોકી ટોકીથી મેસેજ આપી રોજનો દોઢ લાખનું ડ્રગ્સ વેચતો માફિયા પકડાયો છે એસઓજી એ આરોપી શિવા દરબારને ઝડપી પાડ્યો છે આરોપી શિવરાજસિંહ ઉર્ફે મૂળ શિવા દરબાર અમદાવાદના ધંધુકાના અડવાળ ગામનો રહેવાસી છે મુંબઈથી ડ્રગ્સ લાવી સુરતમાં છૂટક વેચાણ કરતો હતો પોલીસે સોળ લાખ રોકડ સહિત ત્રીસ પોઈન્ટ પંચાવન લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો બે લોડેડ પિસ્તોલ ચાર વોકીટોકી તેમજ ડ્રગ્સ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો ભાટેના વિસ્તારમાં ચોવીસ સીસીટીવી લગાવી ઘરમાં કંટ્રોલ રૂમ ઊભો કર્યો હતો ઝૂંપડાઓની વચ્ચે ત્રણ માળનો બંગલો બનાવ્યો હતો પેડલરોને વોકી ટોકીથી મેસેજ આપી રોજનું દોઢ લાખનું ડ્રગ્સ વેચતો માફિયા પકડાઈ ગયો છે ત્રણ ચોપડી પાસ માફ્યા ઘરની આસપાસના રોડ પર પાંચસો મીટરમાં સીસીટીવી ગોઠવી રેકી કરતો ઘરના ટીવીમાં બેઠા બેઠા સીસીટીવી કેમેરાની ફીડ જોતો ડ્રગ્સ લેવા આવનાર કપડે લઈને આયે હે કોડવાડ આપે એટલે ડ્રગ્સ વેચાતું શિવા દરબાર વિરુદ્ધ સોળ થી વધુ ગુના નોંધાયેલા છે ટોટલ પંચીલ નગર અંદર ચોવીસ સીસીટીવી કેમેરા નાખાવેલા હાઈ ડેફિનેશન વાળા અને નાઇટ વિઝન વાળા અને એનાથી એ પોલીસ ઉપર વોચ રાખતો હતો વીસ બાઇક અલગ અલગ દિશાઓમાંથી એન્ટર કરી અને એના ઘરને કોર્ડન કરી અને એને ઝડપી પાડે છે અને ટોટલ એની પાસેથી એકસો અઢાર ગ્રામ જેવું એમડી અને બે લોડેડ તમચા પિસ્ટલ જે છે એ ઝડપી પાડેલ છે સુરત પોલીસને વધુ એક વખત સફળતા મળી છે કારણ કે ઝૂપડપટ્ટી વિસ્તારમાં છાપરાલો મકાન દેખાય છે આ મકાનમાં એક આખો કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો તો સમગ્ર વિસ્તારમાં કેમેરા લગાડવામાં આવ્યા હતા અને આ કેમેરા દ્વારા પેડલર ઘરમાં બેઠો બેઠો પોલીસ આવે છે કે નહીં તેની નિગરાણી રાખતો હતો અને કહી શકાય કે ઘરની બહારનો જે વિસ્તાર છે ત્યાં આગળ વોકી ટોકીથી માણસો મૂક્યા હતા આ માણસો કોઈ વ્યક્તિ ડ્રગ્સ લેવા આવે છે તે પંચાવન ઇંચના ટીવીમાં ઘરે બેસીને જોતો હતો અને ડ્રગ્સ લેવા આવતા વ્યક્તિને વોકી ટોકી પર કહેવાય તો કે કપડે લઈને આરા છે ત્રણ માળનો આ બંગલો છે અત્યાધુનિક સુવિધા ઊભી કરવામાં આવી છે પોલીસે અહીંયા દરોડો પાડી સોળ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે કહી શકાય છે કે બે લોળેજ પિસ્તોલ સહિત વોકી ટોકી સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે કહી શકાય કે ઝૂંપડપટ્ટી વચ્ચે આ મકાન છે હું કેમેરામેન લખીશ કે આગળના દ્રશ્યો બતાવવા માટેનો પ્રયાસ કરશે કારણ કે જે પ્રકારનું આ મકાન છે ચારે તરફથી આ મકાન ઝુંપડપટ્ટી વિસ્તાર છે ગલી ખાંચાઓ આવેલા છે અને જે પ્રકારે આ મકાન અત્યાધુનિક સુવિધાઓ છે તમામ જગ્યા પર કેમેરા લાગેલા છે અને જે મુખ્ય પેડલર છે ઘરમાં રહેતો હતો અને આજુબાજુના વિસ્તારમાં તેમના માણસો ફરતા હતા વોકી ટોકી લઈ ફરતા હતા અને વોકી ટોકીના આધારે તે અહીંયા જાણકારી આપતા હતા અને સમગ્ર આખું નેટવર્ક લાંબા સમયથી ચાલતું હતું દરરોજ કહી શકાય એટલી દોઢ લાખ રૂપિયાનું ડ્રગ્સ વેચવામાં આવતું હતું જોકે પોલીસે ખૂબ જ ઝીણવટભૂરી રીતે તપાસ કરી આ વ્યક્તિ સુધી પહોંચી તેની ધરપકડ કરી છે એટલે કે સુરત પોલીસે ડ્રગ્સના નેટવર્કનો મોટો એક પર્દાફાશ કર્યો છે અને જે પ્રકારે આ મકાન છે આ મકાન અત્યાધુનિક મકાન છે અને ઘરમાં બેસીને પેડલર પંચાવન ઇંચના ટીવી પર આખા વિસ્તારને જોતો હતો જોકે પોલીસે ખૂબ જ ઝીણવટભરી રીતે અહીંયા સુધી પહોંચી અને આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ ન્યૂઝ ગુજરાતી સુરત નવસારીથી સમાચાર બિલી મોરામાં આરોપીનું નીકળ્યું સરઘસ શહેરના અલગ અલગ વિસ્તારમાં કાઢ્યું સરઘસ ગુના આચરી લોકોમાં ફેલાવતા શખ્સો સામે કાર્યવાહી કરવામાં આવી છે પોલીસ આરોપીને ભણાવ્યો છે કાયદાનો પાઠ લોકોમાં ભય દૂર કરવા પોલીસ આરોપીનું સરઘસ કાઢતી જોવા મળી એમની ઉપર બહુ બધા મર્ડર છે પછી ત્રણસો સાત છે ખંડણીના ગુનાઓ છે એવા ઘણા બધા ગુનાઓ ઈજા છે ભયંકર ફ્રેક્ચર કરવાના ગુના એમ ઘણા બધા એમની ઉપર ગુનાઓ દાખલ કરવામાં આવેલા હતા પાટણ જિલ્લાના ચાણસમાના વડાવલી ગામે સામૂહિક આપઘાતનો પ્રયાસ થયો છે પ્રેમ લગ્ન મામલે પરિવારે આત્મહત્યાનો પ્રયાસ કર્યો મા બાપ તેમજ દીકરા અને વહુએ ઝેરી દવા પી જીવન ટૂંકાવ્યાનો પ્રયાસ કર્યો છે પરિવારના તમામ ચાર સભ્યોને એકસો આઠ દ્વારા સારવાર માટે ચાણસમા રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા ત્યાંથી ધારપુર મેડિકલ હોસ્પિટલ ખાતે તમામને ખસેડાયા પ્રેમ લગ્ન કર્યા બાદ જાનથી મારી નાખવાની ધમકીઓ મળતા આખરે કંટાળીને પરિવારે આ પગલું ભર્યું વહુએ તેમના માતા પિતા પર આક્ષેપ કરતા કહ્યું કે આ ધમકીઓ પાછળ મારા માતા પિતાનો જ હાથ છે પૈસા આપી આપીને ફોન કરાવો મારવાની જાનથી મારવાની ધમકી હુમલા એ કરાયો આવી રીતના પાછળથી હુમલો કરાવો ધમકીઓ આપો ઘરે આઈ રાતે મારી બેન મારા પપ્પા મારા મમ્મી બધા હેરાન પરેશાન થઈ ગયા હતા બરાબર સો એક્યાશીમાં કમ્પલેન કરો સોળ નંબરમાં કરો અમે ઉપાડી જશું ઉપાડી જશું ઉપાડી જશું એમ કીધું પણ મને ખબર છે કે ખબર મા બાપ ભેજ કરાવડાવ્યો છે અને બીજા જે લુખાત હતો જેમને હું નથી ઓળખતી કામ ઓળખતી તો હું નથી કોણ છે કોણ કોને પણ હું દરબાર છું ને રાવણ છું એટલે પ્રશ્ન તો આવે છે ના કહેવાય ને કે કાસ્ટ પ્રોબ્લેમ કે કાસ્ટના લીધે કે તને મારી નાખીશું કાપી નાખીશું અને મને તો ખરાબ હું તો મારી મરજીથી કરી શકું જે પેશન્ટ છે એના પિયર પક્ષ તરફથી વારંવાર માનસિક ત્રાસ મળતો હોવાથી એમને કંટાળીને દવા પીધી હોવાની હકીકત મને જાણવા મળી છે અત્યારે પેશન્ટનું જે ટ્રીટમેન્ટ છે એ અંડર ની જે ટ્રીટમેન્ટ હોય એ બધી ટ્રીટમેન્ટ ચાલુ છે Haluk Ayşik bir amma et.

મહીસાગર વડોદરા ગાંધીનગરમાં પણ પડશે ભારે વરસાદ હમણાં બારમી સુધી ઝાપટા પડશે ચાલીસ પંદરમી ઓગસ્ટથી વરસાદી સિસ્ટમો સક્રિય છેથી સાયકલનું સર્ક્યુલેશન અરબસાગરમાં થવાની શક્યતા રહે રહેશે બંગાળસાગરમાં પણ ચાલીસ સત્તર ઓગસ્ટથી મજબૂત સિસ્ટમ બનશે એટલે અરબસાગરની સિસ્ટમના કારણે ચાલીસ ઓગણીસ વીસ એક બાવીસમાં સૌ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે સ્થિતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે

પંથકમાં ખેડૂતો ધંધે લાગ્યા છે છે ખેતરોમાં કલાક આપવાનો નિયમ પણ આ પંથકમાં પૂરતો વીજ પુરવઠો મળી નથી રહ્યો વારંવાર લાઈટ જતી હોવાથી ખેડૂતો પરેશાન થઈ ગયા છે જેથી ખેતરોમાં મગફળી સહિતનો પાક પાણી વગર ચુકાઈ રહ્યો છે આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા અંતે ખેડૂતો રોષે ભરાયા હતા કોંગ્રેસે ખેડૂતોને સાથે રાખી સૂત્રોચ્યાર કરી વિરોધ પ્રદર્શન કર્યું પીજીવીસીએલ કચેરીએ પહોંચી હલ્લાબોલ કર્યો આઠ કલાક વીજળી આપવા માંગ કરી ખેડૂતો અને આગેવાનોએ પીજીવીસીએલ કચેરીએ અધિકારીઓને ઉધરા લીધા હતા સુરેન્દ્રનગર જિલ્લામાં ફરી એકવાર ત્રાસ જોવા મળી રહ્યો છે જેથી ખેડૂતોનો ચિંતામાં મહેનત પથારી ફેરવી દે છે જેથી ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે કડુ ચંદ્રાસર ભદ્રેશી ગંજેડા વણી સહિતના થી વધુ ગામોના ખેડૂતોના પાકને દ્વારા નુકસાન પહોંચાડાયું હતું અગાઉ લખતર તાલુકાના ખેડૂતોએ ગુડકરના ત્રાસ મામલે પ્રતિક ધરણા તેમજ રેલી સહિતના કાર્યક્રમો આપ્યા હતા જોકે તેમ છતાં કોઈ ઉકેલ ના આવતા ખેડૂતોમાં રોષ હવે ભભૂકી ઉઠ્યો છે

ટેન્કરને ઉતારવા માટે એજન્સી દ્વારા આધુનિક સાધનો ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે ન્યુમેટિક એરબેગ હાઇડ્રોલિક સ્ટ્રેટ જેક એન્જિનિયર હોરિઝોન્ટલ કેન્ટીલીવર જેવા સાધનો હતા સુરતના પાંડેસરા વિસ્તારમાં એટીએમ છેતરપિંડીના મામલે ગડ્ડી ગેંગના બે સભ્યો ઝડપાયા છે આરોપીઓએ મદદના બહાને પીન જોઈ કાર્ડ બદલી લીધા હતા નવસારીના બિલીમોરા શહેરમાં તસ્કરો બેફામ થઈ ગયા છે તસ્કરો જે છે તે પોલીસનો કોઈ ડર ના હોય તે પ્રમાણેના જોવા મળી રહ્યા છે ટાઉન પોલીસ ચોકીથી માત્ર વીસ મીટરના અંતરે પોલીસના નાક નીચે ચોરી થઈ બંધ ઘરમાંથી અંદાજીત દસ લાખથી વધુની ચોરી સોના ચાંદી સહિત રોકડની ચોરી થઈ પોલીસ નાઇટ પેટ્રોલિંગના નામે થતી કાર્યવાહીમાં છીંડા જોવા મળી રહ્યા હોય તેવું સ્પષ્ટ અહીંયા જોવા મળ્યું છે ગોહરબાગ વિસ્તારમાં સત્યમ એપાર્ટમેન્ટમાં ત્રીજા માળે થઈ મોટી ચોરી પરિવાર બહાર કામ ગયો અને તસ્કરોએ પોલીસના નાક નીચે કરી લાખોની ચોરી આ તરફ વધુ એક મહત્વના સમાચાર સુરત થી મળી રહ્યા છે સુરતની અંદર પણ મામલે ગેંગના લોકો પકડાયા છે મદદના બહાને કાર્ડ બદલી કરતા હતા અને છેતરપિંડી કરવામાં આવતી હતી ગડ્ડી ગેંગના બે સભ્યો પકડાયા છે આરોપીઓએ મદદના બહાને પીન જોઈ કાર્ડ બદલી છ લોકોને ઠગ્યા હતા પોલીસે તેમની પાસેથી રૂપિયા દસ હજાર રોકડ અને પંદર એટીએમ કાર્ડ જપ્ત કર્યા પોલીસે નાગરિકોને એલર્ટ રહી કોઈ અજાણ્યા પર ભરોસો ન રાખવાની અપીલ કરી છે जो आरोपी राजकुमार नंदकिशोर पासवान है उसके ऊपर 2020 में कच्छ पश्चिम में दो एफआईआर दर्ज हैं। इसके अलावा इन्होंने पूछताछ में अभी तक सूरत शहर में छह जगह पे अलग अलग बनाव किए हैं ये इन्होंने पूछताछ में बताया है जिसमें से दो पांडेसरा में है एक वेस्तान का एक उदना का एक इच्छापुर का और एक वेस्तान का इनके पास से पंद्रह जितने कार्ड हैं वो अभी बरामद हुए हैं વલસાડ જિલ્લામાં ખાતરની અછત વર્તાઈ રહી છે ખેડૂતો ખાતર વિના હેરાન પરેશાન છે ખાતરના ડેપો પર ખાતર લેવા માટે ખેડૂતોની લાંબી કતાર લાગી હતી ચોમાસાની શરૂઆતથી જ જિલ્લામાં ખાતરની અછત વર્તાઈ રહી છે રોપણી અને વાવણીના સમયે જ ખાતર નહીં મળતું હોવાથી ખેડૂતો પરેશાન છે જોકે આખરે હવે ખાતરનો કેટલો જથ્થો જિલ્લામાં આવતા ખાતરના ડેપો પર ખેડૂતો લાંબી કતારો લગાવી રહ્યા છે ધરમપુરમાં પણ ખાતર ડેપો પર ખાતર લેવા માટે ખેડૂતોએ બજારમાં લાંબી લાઈન લગાવી હતી બનાસકાંઠાના ધાનેરાના થાવર ગામે શંકાસ્પદ ડિપ્તેરિયાના કારણે બાળકનું મૃત્યુ થયું છે સાત વર્ષીય નિકુલ ભીલનું ડિપ્ટેરિયા નામના શંકાસ્પદ રોગના કારણે મોત થયું જ્યારે વધુ એક બાળકમાં ડિપ્થેરિયાના લક્ષણો દેખાતા હાલ સારવાર હેઠળ છે મૃતક બાળકના પરિવારે આરોગ્ય તંત્ર પર આક્ષેપ કર્યા ધાનેરામાં રસીકરણની કામગીરીમાં આરોગ્ય તંત્ર નિષ્ફળ રહ્યું હોવાનું જણાઈ રહ્યું છે લોકો ભણેલા ન હોવાથી રસી નથી લઈ રહ્યા જેનો ભોગ બાળકો બની રહ્યા છે ત્યારે જિલ્લા આરોગ્ય અધિકારીએ થાવર ગામની મુલાકાત લીધી હતી ગામ લોકોની રસીકરણની સમજ આપી બાળકોને ડિપ્થેરિયાથી આપવા હવે માતા પિતા તૈયાર થયા છે અને રસીકરણની પ્રક્રિયા તેજ બની છે બે હજાર સત્તરમાં પણ ધાનેરાના લવારા ગામ ડિપ્થેરિયાના કારણે ત્રણ બાળકોના મૃત્યુ થયા હતા તાવ આવ્યા પછી અને અમે થોડી ગામમાં દવા કરાવી પણ કોઈ રિઝલ્ટ ન મળ્યું પછી અમે ત્યાંથી ડીસા ગયા ગોપી ચંદ્ર હોસ્પિટલમાં ત્યાંથી એક બે બાટલા ચડાયા ને પછી કે તમે સિવિલમાં જતા રહો અમે ત્યાંથી પછી પ્રાઇવેટ હોસ્પિટલ જે પટેલ પટેલભાઈ છે ડીસા ત્યાં એડમિટ કર્યો અને અઠવાડિયા બાદ તેનું મરણ થયું છે અને આજ સુધી કોઈ આરોગ્ય વિભાગનો કોઈ અધિકારી કે કોઈ આવ્યું નથી તાપ થોડો આવ્યો એટલે ધાનેરા આણંદની દવાખાને લઈને ગયા એક દાડો અને ત્યાંથી ભાઈ ધોનેરાવાળા ડોક્ટરે ડીસા મૂક્યા ત્યાં કોઈ બરાબર સારવાર ન મળી એટલે ખસેડ્યા બી દે હિરેન પટેલ માં જ્યાં ઓઠે કોઈ નહીં આઠ દાડા મોડો આ ભાઈ રહ્યો પણ કોઈ નોંધ લીધી નહીં ના ભાઈ કાલે પેટ થઈ ગયો દુર્ભાગ્યવશ એક બાળકનું શંકાસ્પદ ડિફ્તેરિયાના લીધે મૃત્યુ થયું એવી જાણ અમને થઈ આ જે રોગ છે આ રસીથી અટકાવી શકાય એવો છે ડિફ્તીરિયા રોગ છે ને એના માટેનું ઉપાય એક જ છે કે એને અટકાવવું હોય તો રસી લેવી પડે દુર્ભાગ્યવશ આ વિસ્તારના અંદર મેં જોયું છે કે લોકોના અંદર રસી માટેની ભ્રાંતિઓ ખૂબ છે રસીકરણમાં લોકોને કંઈ ગેરસમજ હોય તો તાત્કાલિક અમને જાણ કરે અમે લોકોને સમજાવીએ અને હવે નજર કરીએ ટોપ થ્રી ખબરો પર હિમાચલ પ્રદેશના કિન્નોરમાં ભૂસ્ખલન કૈલાસ યાત્રા રોકાઈ અમદાવાદના ઓરિયન ક્લબમાં બબાલનો વીડિયો વાયરલ અમદાવાદના ચાંદખેડામાં અંગત અદાવાદમાં વાહનોમાં આગ ચંપી